ગીર વાછડી વેચવા માટે આવી ગઈ છે અને પૂરા 2 વર્ષ થઈ ગયા છે આ વાછડીને. તો જે લોકોને લેવાની વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આજ વિડીયોમાં બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો મિત્રો જોઈ શકો છો, એકદમ રૂપાળી એવી આ ગીર વાછડી છે. જે લોકોને દૂધ પીવા માટે જોતી હોય, લઈ જવી હોય, એને ફિક્સ કિંમતથી આ વાછડી વેચવાની છે. તો તમે જોઈ શકો છો, આખી આખી લાલ છે ને સારી રીતે તમે જોઈ શકો છો સાચવેલી છે આ વાછડી. અને જે લોકોને લેવાની હોય વિડીયોને છેલ્લે સુધી જોવો, છેલ્લે વિડીયોના નંબર આપી દેશી આપણે એડ્રેસ સહિત. અને મિત્રો આ અલગ અલગ ફોટા છે જે તમે જોઈ શકો છો. હવે જે લોકોને લેવાની હોય, વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, તમે ડાયરેક્ટ અહીંયાથી વાતચીત કરી શકો છો માલિક હારે. માલિકના મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે જ આપેલા છે, તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. હવે જુઓ, અલગ અલગ ફોટામાં અલગ અલગ તમને બતાવી રહ્યા છે, આખે આખી વાછડીના ફોટા દેખાડી રહ્યા છીએ. તો પ્યોર ગીર વાછડી છે, 2 વર્ષ પૂરા થઈ ગયા છે. અને હવે ડિસ્પ્લે ઉપર વાત કરીએ આપણે તો મિત્રો આ ગીર વાછડી વેચવાની છે, ઉંમર વર્ષ 2 છે આની અને કિંમત ફિક્સ છે 15,000 ફિક્સ ભાવમાં વેચ.